દેવી પૂજક વિમુક્ત આદિવાસી વાઘરી સમાજનો એક 15 વર્ષનો છોકરો જે બિલ્ડરને ત્યાં કામ કરતો હતો, નરેશભાઈ નામ છે, તો એ છોકરાનો આ એમના પપ્પા છે પ્રકાશભાઈ મીઠાપરા, એને ફોન આવ્યો કે તમારો છોકરો મરી ગયો છે, તમે આવીને લઈ જાઓ. બરાબર છે. આ લોકો પીએમ કરવા માટે લાવ્યા, લાવીને પછી એ લોકોએ આવી અને એવી ધમકી આપી કે ભાઈ 50,000 રૂપિયા આવ્યા, તમે લઈ લો ને અગ્નિ સંસ્કાર કરી દો. આ લોકોએ કીધું ભાઈ અમને ન્યાય તો મળો છે ને, તો કે તમારે થાય એ કરી લેજો, જાઓ. એટલે આદરણીય સીપી સાહેબને, ગૃહમંત્રીશ્રીને એટલી જ વિનંતી છે કે વારંવાર જે દેવી પૂજક વાઘરી સમાજ ઉપર અત્યાચાર થાય છે, આ અત્યાચાર બંધ થાય અને આ લોકો ઉપર, દોષિતો ઉપર કાયદેસર કાર્યવાહી થાય, એની ઉપર ગુનો દાખલ થાય. બસ આટલી જ એક વિક્ટીમની માંગ છે. આખા સમાજ સવારે આવ્યા હતા, બરોબર. હું તો 6 વાગે આ લોકોએ ફોન બધાને કર્યા ત્યારે અમે આવ્યા, બરોબર. તો આ લોકોની એવી માંગ છે કે ભાઈ એક તો વિક્ટીમને તકલીફ છે, બરોબર છે, એનું મૃત્યુ થઈ ગયું છે અને ઉપરથી બિલ્ડર લોબી દાદાગીરી કરે છે આ લોકો, તો અમને ન્યાય મળવો જોઈએ. તો વિક્ટીમ જસ્ટિસનો તો રાઈટ છે સાહેબ.
હોસ્પિટલ આવ્યા હતા. મારું નામ પ્રકાશભાઈ. કામે ગયો હતો તો બપોરે 12, 12:30 મને ફોન આવ્યો તો મને કીધું કે ભાઈ તમારો છોકરો હોસ્પિટલે લઈ જવાનો છે, તો તમે અહીંયા આવો. તો હું ત્યાં ગયો તો અહીંયા ડેડબોડી હતી, એટલે અહીંયા બે કોન્સ્ટેબલે એ રીતનું મારું નામ ને બધું લખી લીધું અને પછી અમને તરત જ તે અહીંયા સિમીર હોસ્પિટલમાં મોકલી દીધા. ત્યાં પોસ્ટમોર્ટમ કર્યું. પોસ્ટમોર્ટમ કર્યું તરત જ તે એવું કાંઈ નથી હજી જાણે, હજુ બહાર નથી આવ્યું કાંઈ. એ એમ કહેશે કે રિપોર્ટ આવે પછી. નરેશભાઈ તો એમને એમ કીધું, એમને બધાએ અમારા સગાવાલાએ કીધું કે ભાઈ તમારે આને સહકાર આને તમારે દેવો પડે, કે તમારે એટલા 5-6 મહિનાથી તમારે હારે કામ કરે છે તો તમારે એને સહકાર દેવો પડે.
ધારા ગ્રુપ છે.
તો એને કીધું કે ભાઈ અમે સહકાર તમને 50,000 રૂપિયા દેવી. તો અમને કીધું કે ભાઈ 50,000 રૂપિયા તો કાંઈ એમ થોડી, છોકરો આવ્યો વયો ગયો જુવાન 15 વર્ષનો, તો એવી રીતનું થોડું આમાં અન્યાય જોઈએ.
આમાં અન્યાય જોઈએ.
તો એ એમ કહેશે કે હાલતા ગયા ને કહેતા ગયા ભાઈ તો થાય કરી લેજો. અહીંયા કારણ આવવાનું એ કે ભાઈ અમે સીપીઆઈ સાહેબને રજૂ કરવી કે ભાઈ અમારી એફઆઈઆર અમારું સાંભળે. ભાઈ એ ઉપરથી એમ કહેશે અમે તો અહીંયા કાંઈ હતા નહીં, ઉપરથી પડી ગયો એમ કહેશે એ લોકો.
એ તપાસનો વિષય છે, હકીકત શું છે એ તપાસનો વિષય.
અમે એ તપાસ એ હકીકત શું છે એ જાણવા હજી કાંઈ જાણવા મળ્યું નથી અમને. એટલે સવારથી માંડીને તો અત્યારે લગભગ 10-11 વાગી ગયા છે, હજી કાંઈ નિર્ણય આવ્યો નથી.
હા રમેશભાઈ, હા અમે અહીંયા જ છીએ ગેટ પાસે.
આગામી ઓલામાં કાંઈ નિર્ણય નહીં આવે તો અમે પછી કોઈ પણ કોર્ટના દરવાજા છેવટે ખટખટાવશું.
ના ના, ઉભા રહ્યો, આવો અંદર ગેટ પાસે આવો. ઓકે.